લોકસભાની ચૂંટણીના સાથે ગુજરાતમાં ખાલી રહેલી જે 5 વિધાનસભાની બેઠકો હતી તેની જાહેરાત કરી દેવામાં આવી છે, પરંતુ જે છઠ્ઠી બેઠક ખાલી હતી Visavadar ની તેની હજી સુધી ચૂંટણી પંચે કોઈ પણ પ્રકારની જાહેરાત કરી નથી. આમ આદમી પાર્ટીના જે ચૂંટાયેલા પ્રતિનિધિઓ છે તેમજ આમ આદમી પાર્ટીની જે લીગલ સેલની ટીમ છે તે વારંવાર આરોપ લગાવી રહી છે કે ચૂંટણી પંચે Visavadar ની જે બેઠક છે તે કેમ જાહેર નથી કરી. સાથે તેઓનો આરોપ છે કે ભારતીય જનતા પાર્ટીને ત્યાં હારવાનો ડર છે તે કારણસર કંઈક ને કંઈક આ જાહેરાત નથી થઈ. આજે જે ગુજરાતમાં જે મુખ્ય ચૂંટણી અધિકારી છે પી ભારતીને આમ આદમી પાર્ટીની જે લીગલ ટીમ છે તેના પ્રણવ ઠક્કર અને તેમના સહિત આ લીગલ ટીમે રજૂઆત કરી હતી અને આ બાબતે જે ચૂંટણી અધિકારી સાથે શું વાત થઈ તેની પણ તેઓએ પ્રતિક્રિયા આપી હતી.
Advocate Pranav Thakkar, Aam Aadmi Party Gujarat legal cell અધ્યક્ષ. આજે અમે લીગલ ટીમ સાથે ઇલેક્શન કમિશન ઓફ ઇન્ડિયાની ઓફિસે પી ભારતી મેડમ જે કમિશનર છે એમને મળવા માટે આવેલા હતા અને એ કે Visavadar માં બાયપોલ ઇલેક્શન ડિક્લેર હજી સુધી કેમ નથી થયું. આની પહેલાં પણ અમારા નેશનલ લીડર ગોપાલભાઈ ઇટાલિયા અને એના પ્રેસિડેન્ટ ઈસુદાન ભાઈ ગઢવી સાથે 3 દિવસ પહેલાં પણ આવેલા હતા અને રજૂઆત કરેલી હતી, પણ અત્યાર સુધીમાં અમને જવાબ મળેલો નથી. બીજું કે 12 તારીખે નોટિફિકેશન ડિક્લેર થઈ જશે, પછી બાયપોલ ઇલેક્શન ડિક્લેર ના થઈ શકે, એટલે અમે એઝ અર્લી એઝ પોસિબલ આ ઇલેક્શન ડિક્લેર થાય અથવા તો ક્યાં અટકેલું છે અને કયા કારણસર ડિક્લેરેશન નથી થયું એની અમે જવાબ લેવા માટે આવ્યા હતા. અને અત્યારે અમને પી ભારતી મેડમે એવું કીધું છે કે અમે આ બધી ડિટેલ ઉપર મોકલાવી દીધી છે અને હજી સુધી એમના તરફથી રિપ્લાય આવેલો નથી. મને એવું લાગે છે કે ઇલેક્શન કમિશન ઓફ ઇન્ડિયાની જ્યારે પ્રેસ કોન્ફરન્સ થઈ ત્યારે એમાં એવું કીધું હતું કે તમામે તમામ જેટલી પણ ઓલ ઓવર ઇન્ડિયાની અંદર બાયપોલ ઇલેક્શન છે તમામ જગ્યા ભરી દેવામાં આવેલી છે અને દરેકે દરેક જગ્યા ઉપર ઇલેક્શન ડિક્લેર કરી દેવામાં આવ્યું છે. બીજેપી દ્વારા એવું કહેવામાં આવેલું છે કે ઇલેક્શન પિટિશન પેન્ડિંગ છે એટલા માટે Visavadar નું ઇલેક્શન થતું નથી. તો બીજેપી એવું કહે છે તો શું એમની પાસે આ ઇન્ફોર્મેશન ઇલેક્શન કમિશન ઇન્ડિયા દ્વારા મળેલી છે અથવા તો એમને કેવી રીતે આ ઇન્ફોર્મેશન મળેલી છે કે Election Commission of India independent છે કે અથવા તો કોઈ પોલિટિકલ પાર્ટીને ઇન્ફોર્મેશન આપે છે ને અમુક પોલિટિકલ પાર્ટીને ઇન્ફોર્મેશન નથી આપતી? અને જો એવું કંઈ નથી તો એ બીજેપી દ્વારા જે કે આ વાતો ચર્ચા કરવામાં આવેલી છે એના ઉપર કોઈ એક્શન લીધા કે કેમ નથી લેતા? બીજી વસ્તુ એ છે કે જો Visavadar નું ઇલેક્શન એફિડેવિટના ઇલેક્શન પિટિશનની એફિડેવિટ છે એને ચેલેન્જ કરવા માટે આવેલું હોય તો હિમાચલની અંદર જે કોંગ્રેસના એમએલએ છે એને બધાને ડિસ્કોલિફાઈડ કરી દીધા છે અને એ મેટર સુપ્રીમ કોર્ટમાં પેન્ડિંગ છે.
અને એને તો ડિસ્ક્વોલિફિકેશનને ચેલેન્જ કરેલું છે, છતાં પણ એ જગ્યાએ ઇલેક્શન થાય છે. અહીંયા તો ખાલી ઇલેક્શન પિટિશનને ચેલેન્જ કરેલું છે. જો તમે ઇલેક્શન પિટિશનને ચેલેન્જ કરો છો તો તમારે એનું રેઝિગ્નેશન માગવાનું છે અને ઓલરેડી એમએલએ જે હતા, એક્સ એમએલએ, એમને રેઝિગ્નેશન આપી દીધું છે. ઇલેક્શન પિટિશન એમને એમ પણ નલ એન્ડ વોઇડ થઈ જાય છે. તો આવું કેમ થાય છે કે વિસાવદરની જનતા સાથે કેમ અન્યાય થાય છે કે ભાઈ વિસાવદરમાં જ ઇલેક્શન નથી થતું, વિસાવદરની જનતાને જ કેમ એમના રિપ્રેઝેન્ટેટિવ નથી મળતા? એટલે એવું છે કે બીજેપીનો ઇન્ટરનલ સર્વે એવું કહે છે કે ભૂંડી રીતે ભારતીય જનતા પાર્ટી વિસાવદરમાં હારે છે અને સારી રીતે આમ આદમી પાર્ટી જીતે છે અહીંયા. એટલે ખાલી ને ખાલી આખા ઇન્ડિયા લેવલે એક જ માત્ર visavadar સીટ એવી છે કે જ્યાં ઇલેક્શન એમને ડિક્લેર નથી કરેલું.
હિમાચલ પ્રદેશમાં કોંગ્રેસમાં જ્યારે પેટા ચૂંટણી યોજાઈ હતી, આ મામલો સુપ્રીમ કોર્ટમાં પેન્ડિંગ હતો, તેમ છતાં ચૂંટણી પંચે ત્યાં પેટા ચૂંટણીની જાહેરાત કરી છે. પરંતુ ગુજરાતમાં આ મામલો કોર્ટમાં હોવા છતાં હજી સુધી ચૂંટણી જાહેરાત નથી કરી. આ જે અંતર છે તેમજ આ જે બંને વાતો છે તે વિરોધાભાસી દેખાઈ રહી છે. તેઓનું કહેવું છે કે 12મી તારીખે જ્યારે નોટિફિકેશન પડવાની છે તે પહેલાં જ ચૂંટણી પંચને અમે રજૂઆત કરવા માંગીએ છીએ અને તેઓ વિસાવદરની પણ જે પેટા ચૂંટણી છે તેની પણ તેઓ જાહેરાત કરી દે. આમ વિસાવદરની જે પેટા ચૂંટણી છે તેને લઈને પણ કોકડું ગૂંચવાયેલું છે, કેમ કે આમ આદમી પાર્ટીના જે ધારાસભ્ય હતા bhupat bhayani, તેઓ રાજીનામું આપ્યું, ત્યારબાદ આ સીટ ખાલી પડી હતી ને તેઓ હવે ભારતીય જનતા પાર્ટીમાં જોડાઈ ગયા છે. હવે જોઈએ આ મામલે ચૂંટણી પંચ આવનારા દિવસોમાં શું કાર્યવાહી કરે છે. આ પ્રકારના સમાચારના અહેવાલ જોવા માટે navajivan newsની ચેનલ સાથે જોડાયેલા રહો. નમસ્કાર.